રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મારા ખેડૂત મિત્રો. હું છું Mahendra kapuriya. આપણી યુટ્યુબ ચેનલ કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મારા મિત્રો, આપણું દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે, એસટી રોડ, કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, મારો મોબાઈલ નંબર છે 82346474. મિત્રો, શિયાળુ સિઝનની આજે વાત કરીએ તો શરૂઆત થઈ ગઈ છે. મોસ્ટ ઓફ શિયાળુ સિઝન 30-40% પહોંચી ગઈ છે. વાવેતર ચાલુ થઈ ગયા છે અલગ અલગ વસ્તુના, ધાણા, કલોંજી, વટાણા, જીરું, બરાબર, ચણા, અલગ અલગ વેરાયટીના વાવેતર ચાલુ થઈ ગયા છે. અને આજે આપણે વાત કરવાના છીએ કે ધાણાના વાવેતરની અને પાયા ખાતરમાં શું એનો કયો ખાતરનો ઉપયોગ કરવો પાયા ખાતરમાં અને કયું બિયારણ ચોઈસ કરવું, એના વિશે ચર્ચા આજે કરવાના છીએ. મિત્રો, વિડીયો છેક સુધી જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને આપણા યુટ્યુબ ફેમિલીને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુક પેજની અંદર ફોલો કરી દેજો મારા મિત્રો. તો ચાલુ કરીએ તો આજનું માહિતી આપણે ધાણામાં પાયા ખાતરથી ચાલુ કરશું, બરાબર. તો પાયા ખાતરમાં આપણે શું કયું ખાતર વાપરવું જોઈએ જેથી કરીને આપને ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, પાયા ખાતરમાં જોઈએ તો ડીએપી વીઘે 15 કિલો લેખે આપવાનું છે, બરોબર. તેની સાથે માઇકો રાજા, જે અત્યારે બહુ ટ્રેન્ડિંગ છે અને બધા ખેડૂતો વાપરવા માંડ્યા છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જરૂર ને જરૂર ફાયદો થાય છે, એટલે તમે ચોક્કસ વાપરજો. માઇકો રાજા ગમે તે સારી કંપનીનું તમારા નજીકના એગ્રો સેન્ટર પાસેથી મળી જશે. ત્યાં જઈને ગમે તેને એગ્રાવાળા ભાઈને કહેજો કે આપણે માઇકો રાજા વાપરો, સારી કંપનીનું આપો, એટલે એ આપશે, બરોબર. આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે કે ખાતર સાથે મિક્સ થઈ જાય, ગ્રેન્યુલ ફોર્મમાં આવશે, બરોબર. તો તમને વાપરવામાં કે ઓયણીમાં કોઈ જાતની દિક્કત રહેશે નહીં. અને આ એક એકરની અંદર એટલે કે 2.5 વીઘાની અંદર 5 કિલોનો આનો ડોઝ હોય છે. અને જો તમારે ડીએપી ન વાવવું હોય તો 12-32-16 વાવવું હોય, બરોબર, તો એની સાથે પણ આ મિક્સ થઈ જશે. અને જરૂર ને જરૂર આનો અવશ્ય ઉપયોગ કરજો, જેથી કરીને તમારા ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર થશે, બરાબર. આ હતી પાયા ખાતરની વાત. હવે વાત કરીએ તો બિયારણની, બરોબર. તો બિયારણનો દર કેટલો રાખવો? તો બિયારણનો દર એક ચાની અંદર તમે 4થી 5 ચા કરતા હોય તો વીઘે 2.5થી 3 કિલોનો એનો માપ છે, બરોબર. તો 3 કિલો લેખે તમે બિયારણનો દર પસંદ કરી શકો અને સારો એવો પટ આપવાનો છે. પટ આપવાથી ઘણો બધો ફાયદો થાય કે શરૂઆતમાં ઉત્સુકનો રોગ છે અથવા તો સુકારો છે તે ન આવે, એટલા માટે સારો એવો પટ આપવાનો, ગમે તે સારી કંપનીનું ટેકનિકલ વાપરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો કે આપણે નિંદામણ નાશક, તો નિંદામણ નાશકમાં તમે પેન્ડી મિથાઇલનો ઉપયોગ કરી શકો છો. 2.5 વીઘામાં, 2.5થી 3 વીઘામાં 1 લીટર લેખે, જેથી કરીને તમને નિંદામણ નાબૂદ થઈ જાય, બરોબર. તો હવે જોઈએ ધાણાને, તો ધાણામાં આપણી પાસે 3-4 જાતની વેરાયટી છે. કઈ વેરાયટી છે તેની તમને સંપૂર્ણ માહિતી આપી દો મારા મિત્રો. તો પહેલાં જોઈએ તો જેકે સીડના ધાણા આપણી પાસે હાજરમાં છે. આનો દાણો બોલ્ડ દાણો છે, પપૈયા ટાઈપનો દાણો થાય છે અને ઉત્પાદન પણ સારું આપે. ત્યારબાદ જોઈએ તો અરીનો કંપનીનો 666, આને દાણાની સાઈઝ સહેજ નોર્મલ મીડિયમ આવે છે, નહીં ધાણી કે નહીં ધાણા એ રીતનું આવે છે અને એકદમ ફૂટવાળો અને જુસ્સાદાર છોડ થાય છે, જેથી કરીને ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર જોવા મળશે, બરાબર. ત્યારબાદ જોઈએ તો રેમિક્સ સીડની અંદર રેમિક્સ ઉપર કરીને દાણા આવશે. રેમિક્સ સીડના આનો દાણો એકદમ જાડો આવશે અને વજનવાળો દાણો આવશે અને જેથી કરીને તમને વજનવાળા દાણાના હિસાબે ઉત્પાદનમાં મણુકામાં ઘણો બધો ફેરફાર દેખાશે. આપણી પાસે ત્રણ અત્યારે અવેલેબલ ધાણા છે. અને ધાણીની વાત કરીએ તો અરીનો 999. મિત્રો, અરીનો 999 એકદમ લીલીઓની ધાણી થશે અને સુગંધિત ધાણી છે, જેથી કરીને માર્કેટમાં એનો ધાણા કરતાં ધાણીનો ભાવ વધારે મળે છે, એટલે તમને ફાયદો થશે. આ હતી મિત્રો બધી સંપૂર્ણ ધાણાની માહિતી. વિશેષ કોઈ માહિતી જોતી હોય અથવા તો કોઈ પણ માહિતી વિશે તમારે ખેતીને લગ ફોન કરજો અવશ્ય. રજા આપશો. જય જવાન, જય કિસાન.